આજરોજ વિરમગામ મેડિકલ એસોસિએશન તરફથી દેશના આઈએમએ તરફથી જે સૂચના આપવામાં આવી એ પ્રમાણે ચોવીસ કલાકની હડતાલ પાડવામાં આવી છે. વિરમગામ તાલુકાના તમામ દવાખાનાઓ આજ સવારે છ વાગ્યાથી આવતીકાલ સવારે છ વાગ્યા સુધી સ્ટ્રીક હડતાલ પાડી છે. ફક્ત ઇમરજન્સી સેવાઓ ચાલુ છે અને એનું કારણ એ છે કે નવમી તારીખે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં એક લેડી ડૉક્ટર ઉપર જે ક્રૂર રીતે બળાત્કાર થયો અને ત્યારબાદ એની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી અને ત્યાંની સરકારે કોઈ પગલાં તો ન લીધા, પણ ઉલટું સાત હજારનું ટોળું મોકલીને એવિડન્સ પણ દૂર કર્યા. અને આવો અન્યાય અમારા ડૉક્ટરો પર જ શા માટે? ડૉક્ટરોને વારંવાર હુમલા પણ થતા હોય છે. એના વિરોધમાં આજે અમે હડતાલ પાડી છે અને ટાવરથી ગોલવાડી દરવાજા થઈને હાઈસ્કૂલ થઈને સેવા સદન સુધી એક સુંદર રેલી કાઢી છે, મૌન રેલી, અમારો વિરોધ દર્શાવતી, અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે જેમાં અમે આ અમારો વિરોધ દર્શાવ્યો છે. અમારા રક્ષણનું શું? એમાંય જે લેડી ડૉક્ટરો હોય છે, રાત્રે અડધી રાત્રે એમને હોસ્પિટલ કોઈને કોઈ કારણસર ઇમરજન્સીમાં જવું પડતું હોય છે, તો એમના રક્ષણનું શું? સરકાર કોઈ રક્ષણ પ્રોવાઈડ કરતી નથી, ફક્ત વાતો કરે છે. સ્વાસ્થ્ય મંત્રીએ છ કલાકમાં એફઆઈઆર નોંધવી એવો આદેશ આપ્યો, એનો અર્થ શું? છ કલાકમાં તો બધું નુકસાન થવાનું હોય થઈ ગયું હોય. જેમ એમ્બ્યુલન્સમાં એકસો આઠ નંબર છે અને બે મિનિટમાં આવી જાય છે, પોલીસમાં સો નંબર છે, બીજો ફાયર બ્રિગેડમાં એકસો એક એકસો બે નંબર છે, એમ ડૉક્ટરો માટે તમે એક નંબર ડિક્લેર કરો કે જેવો નંબર કોઈપણ ડૉક્ટર ડાયલ કરે તાત્કાલિક બે મિનિટમાં એને રક્ષણ પણ મળે, એને એમ્બ્યુલન્સ સેવા પણ મળે અને એને ફાયરની સેવા પણ મળે, જેથી હોસ્પિટલને નુકસાન ન થાય અને ડૉક્ટરનું પોતાનું રક્ષણ પણ થાય. અને ડૉક્ટરોને પોતાના રક્ષણ માટે કશી કોઈ સરકાર તરફથી સેવાઓ નથી મળતી, તો અમારે અમારા રક્ષણનું શું કરવું? એટલે અમને તમામ ડૉક્ટરોને હથિયારનું લાયસન્સ આપે, જેથી અમે અમે કોઈ એના ગેરઉપયોગ નથી કરવાના, પણ અમારા રક્ષણ માટે જ્યારે આવા તત્વો અમારા જીવના જોખમે અમારા ઉપર હુમલા કરતા હોય ત્યારે અમે અમારી જાન, અમારા પરિવારની જાન તો બચાવી શકીએ. એટલે અમે સમગ્ર એસોસિએશન તરફથી પણ હથિયારના લાયસન્સની માગણી કરીએ છીએ અને અમને રક્ષણ આપે એની માગણી કરીએ છીએ અને આ બળાત્કારીઓને તાત્કાલિક ફાંસી થાય એ અમારી માગણી છે. અને મમતા જે એ લોકોને છાવરી રહી છે તો એના પર પણ પગલાં લેવામાં આવે. આભાર.
આજરોજ અમે વિરમગામ મેડિકલ એસોસિએશનના દરેક ડૉક્ટરોએ પોતાની ઓપીડી સવારે છથી બીજા દિવસ સવાર ચોવીસ કલાક સુધી અમે બંધ રાખી છે. અને અમે જે કલકત્તામાં જે જઘન્ય અપરાધ બન્યો અમારા લેડી ડૉક્ટર ઉપર, જે રેપ અને પછી મર્ડર થયું ને પછી પાછા એવિડન્સ ને ડિસ્ટ્રોય કરવા માટેનું જે કૃત્ય થયું છે, જે મમતા દીદીના આદેશ અનુસાર જ થયેલું છે એવું અમે આક્ષેપ કરીએ છીએ આજના પ્રસંગે. અને એ આવો જઘન્ય અપરાધ કેવી રીતના કરી શકે સીએમ થઈને? જો આવું ને આવું ડૉક્ટરો પર અવારનવાર ભૂતકાળમાં પણ હુમલાઓ થયેલા છે, પણ ના સરકાર ના રાજ્ય સરકાર કોઈ પણ જાગૃત થતું નથી. તો અમને ડૉક્ટરો પાસે તમે અપેક્ષા બધી રાખો છો કે ઇમરજન્સી સેવા કરો, ફલાણી સેવા કરો. કોરોનામાં અમે લગભગ આઠસોથી નવસો ડૉક્ટરો મરી ગયા, એ માટે કોઈએ કશું જ નથી આજ સુધી નિવેદન આપ્યું. કોઈ પણ રાજકારણી કે કોઈએ એના માટે કશું જ એક શબ્દ નથી બોલ્યા. તો ડૉક્ટરો ખાલી સેવા માટે જ છે? ડૉક્ટરનો કોઈ હક નથી? એમને કોઈ ફેમિલી નથી? આ પ્રસંગે અમે એવું નક્કી કર્યું છે એસોસિએશને કે અમે દરેકે દરેક ગનનું લાયસન્સ લેવા માટે એપ્લાય કરવાના છીએ અને ગન રાખવાના જ છીએ. અહિંસા બહુ થઈ ગઈ અને હિંસાના ભોગ અમારે હવે ભવિષ્યમાં બનવાનું નથી. જો સરકાર યોગ્ય પગલાં નહીં લે તો અમે હિંસા પર પણ ઉતરીશું, એવું આજની તારીખે અમે ચોક્કસપણે માનીએ છીએ અને એ જ એક યોગ્ય પગલું હોય એવું દેખાય છે અમને. અહિંસાનો માર્ગ બહુ થઈ ગયો. અમારા ડૉક્ટરોએ ઘણી કુરબાની આપી છે અને દરેકે દરેક ઇમરજન્સીમાં એવું નથી હોતું કે સો ઇમરજન્સી આવે તો એમાં સોએ સો બચી જ જાય. ડૉક્ટરો હંમેશા પૂરતા પ્રયત્નો કરતા હોય છે અને કદાચ અત્યારના સંજોગોમાં આ જે કળિયુગના સમયમાં ડૉક્ટરો જેટલી સેવા આપે છે, ઓનેસ્ટલી આપે છે અને સિન્સિયરલી આપે છે, એમાં બે મત નથી. ભલે પરસેપ્શન બહાર ગમે તે હોય, પણ હું એવું માનું છું, દૃઢપણે માનું છું, કોઈ પણ ડૉક્ટર ઈમાનદારીથી જ કરે છે, દરેકે દરેક ડૉક્ટર. પણ હવે દરેક પેશન્ટ બચવાના ના હોય અને જો દરેક પેશન્ટને અમે રિફર કરીશું તો શું પરિસ્થિતિ થશે? જો હવે પછી આવો બનાવ બનશે તો અમે ઇમરજન્સી સેવા બંધ કરીશું. એ અમે ચીમકી આપીએ છીએ દરેકને કે ભાઈ ઇમરજન્સી સેવા પણ બંધ થઈ જશે તો તમારી અને સરકારની શું હાલત થશે, પબ્લિકની શું હાલત થશે એ વિચારી શકો છો. આ પ્રસંગે અમે ખૂબ જ નિંદનીય આ જે અપરાધ થયો છે એને વખોડી કાઢીએ છીએ અને મમતા દીદીને એના શાસનમાંથી દૂર કરી રાષ્ટ્રપતિ શાસન લગાડવું જોઈએ એવી અમે અપીલ કરીએ છીએ.
નવમી ઓગસ્ટના દિવસે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં સાંભળવામાં આવ્યું. જ્યારે સમાચાર સાંભળ્યા, ન્યૂઝમાં જોયું ત્યારે ખબર પડી, ત્યારે આખો દેશ એક ખૂબ અચંબામાં અને ઘેરા શોકમાં જતો રહ્યો. લોકોને ખૂબ જ આઘાત લાગ્યો, કારણ કે એક પ્રો પોસ્ટ ગ્રેજ્યુએટમાં ભણતી દીકરી કે જે ચેસ્ટ મેડિસિનમાં પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ભણતી હતી, એ દીકરી ઉપર જ્યારે જધન્ય અપરાધ થયો અને ખૂબ પિશાચી રીતે એના પર બળાત્કાર કરવામાં આવ્યો અને એનું ખૂન કરવામાં આવ્યું, ત્યારે આખો ભારત દેશ તો શોકમાં જતો રહ્યો, આઘાતમાં જતો રહ્યો, પણ મેડિકલ ફેટર્નિટી, આખું મેડિકલ ફિલ્ડ સ્તબ્ધ થઈ ગયું. કારણ કે જે રીતે અપરાધ થયો હતો, એ રીતે બધી જ મહિલાઓ મેડિકલમાં ભણતી હોય કે બીજે ભણતા હોય વિદ્યાર્થીઓ કે દીકરીઓ કે બીજા કોઈ ફિલ્ડમાં કામ કરતી હોય, દરેક ઇવન નાઇટ ડ્યુટી, ઘણી બધી જોબમાં નાઇટ ડ્યુટી છોકરીઓ કરતી હોય, તો એ બધા માટે એક ખૂબ આઘાતજનક પ્રશ્ન બન્યો કે આપણી સિક્યોરિટીનું શું? અને કલકત્તામાં પાછું જ્યારે આ આ સામાન્ય વર્ગમાંથી આવતી યુવતી હતી, સાવ સામાન્ય ઘર છે એનું અને એકની એક દીકરી હતી, અને જ્યારે આવું બન્યું ત્યારે હોસ્પિટલમાંથી એવું કહેવામાં આવ્યું કે એને સુસાઇડ કર્યો છે. ત્રણ કલાક સુધી તો એવું કહ્યું. અને જ્યારે સરખો રિસ્પોન્સ ના મળ્યો હોસ્પિટલ તરફથી, સરકાર તરફથી, પોલીસ તરફથી, ત્યારે મા બાપ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. આ તો ભારતની આખી આઈએમએ અને મેડિકલ ફિલ્ડ એ હાઈકોર્ટનો આભાર માને છે કે ન્યાયતંત્ર જેવું આપણા દેશમાં છે કે જેણે સીબીઆઈને તપાસ સોંપી. અને હદ ત્યાં થાય છે કે કેટલા બધાનું ટોળું એ હોસ્પિટલમાં આના પુરાવા નાશ કરવા માટે થઈ અને હોસ્પિટલમાં તોડફોડ કરે છે. આપણો દેશ એ ક્યાં જઈને અટકશે? કારણ કે ખૂબ જે રીતના આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે સરકારની વ્યવસ્થા પર અને સરકાર પર પણ જ્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે આ દેશની યુવતીઓ, કારણ કે હું પણ એક ડૉક્ટર છું અને મેં પણ રેસિડન્સી કરી છે, રેસિડન્સી વખતે કેટલા પેશન્ટો આવે, કેટલું કામ કરવું પડે કંઈ જ નક્કી ના હોય, દિવસ રાત જોયા વગર અને કામ કરવું પડતું હોય, ખાવા પીવાની પણ ટાઈમ ઘણીવાર ન મળે, અને એવા સંજોગોમાં જ્યારે બાળકો, જ્યારે first year resident, second year resident, રેસિડન્સીના છોકરાઓ તમને દયા આવી જાય એટલી હદ સુધી જ્યારે કામ કરવું પડતું હોય ત્યારે સૂવાનું પણ ટાઈમ ન મળે, અને એવા વખતે પોતાને ઊંઘ પણ કેવી રીતે આવે? હવે યુવતીઓને આવું સાંભળ્યા પછી, કારણ કે દરેકને સિક્યોરિટી અને સેફટી તો જોઈએ જ, એમાં નર્સિંગમાં ભણતી યુવતીઓ હોય કે નર્સિંગ સ્ટાફ હોય, દરેક મહિલાઓ આપણા દેશની, એને સરકાર એવો કાયદો અને વ્યવસ્થા લાવે કે રાત્રે જોબ કરતી જેટલી પણ દીકરીઓ હોય એની સેફટી અને સુરક્ષા એ જળવાઈ રહે, અને આ જઘન્ય અપરાધ જેણે કર્યો છે એને ખૂબ એવી પનિશમેન્ટ મળે, એવી શિક્ષા થાય કે ફાંસીની સજા મળે કે ફરી ભવિષ્ય કોઈ આવું કરવાની હિંમત ન કરે, એવી ખાસ સરકારને વિનંતી કરવામાં આવે છે. એના લીધે કાલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને હડતાલનું એલાન કર્યું છે. પણ બધા ડૉક્ટરોને ખબર છે કે એમની ફરજ શું છે, ના છૂટકે એમને આવી રેલી અને હડતાલ પર જવું પડે છે, તો સરકારે પણ ડૉક્ટરોની, યુવતીઓની વાત સાંભળવી પડશે.